તો બીજી તરફ મહેસાણાના કડીમાં આવેલ સરદાર પટેલ કોટન માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. સરદાર પટેલ કોટન માર્કેટમાં હરાજી ન થતા ખેડૂતો ઉશ્કેરાઈ ગયા હતા. માર્કેટમાં હરાજી ન થતા ખેડૂતોએ જય જવાન જય કિસાનના નારા લગાવી વિરોધ કર્યો. સમગ્ર ઘટનાને પગલે સરદાર પટેલ કોટન માર્કેટ ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કડીના ચેરમેન અને વાઇસ ચેરમેન દોડી આવ્યા હતા. કડી છત્રાલ રોડ પર આવેલ કોટન માર્કેટ યાર્ડમાં હરાજી ન થતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ચોવીસ કલાક વીતવા છતાં માર્કેટમાં હરાજી ન થતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના અધિકારીઓ યોગ્ય જવાબ ન આપતા ખેડૂતોએ હાઈવે રોડ રસ્તા બ્લોક કર્યા હતા. ત્યારે રોડ બ્લોક કરાતા કડી છત્રાલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. કડી સરદાર કોટન માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો નારાજ થયા હતા. કોટન માર્કેટ યાર્ડમાં રહેલ વજન કાંટામાં પણ અનાજનું વજન કરતા ઘટ પડતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી.